તો ભારે વરસાદથી ખેડા જિલ્લામાં નદી નાળા બે કાંઠે વહેતા જોવા મળી રહ્યા છે અને ખેડા જિલ્લાની શેઢી નદી તોફાની બની છે હવે વધુ વરસાદ પડશે તો શેઢી નદીમાં પૂરનું સંકટ પણ ઘેરાઈ રહ્યું છે યાત્રાધામ ડાકુરમાં શેઢી નદીના પાણી પણ ઘૂસી શકે છે શેઢી કાંઠાના ચોવીસ ગામોને હાલ તો સાવચેત રહેવા માટેની સૂચના આપવામાં આવી છે ગામના સરપંચ અને તલાટીને પણ સાવચેત કરાયા છે યાત્રાધામ ડાકોરમાં સતત શેરઢી નદીના પાણી ઘૂસે તેવી શક્યતા જોવામાં આવી રહી છે કારણ કે શેરઢી નદીમાં હાલ પાણીનું આવક વધી છે ગામના સરપંચ તલાટીને પણ સાવચેત કરવામાં આવ્યા છે જે શેરઢી નદીના ગામ ગામકાંઠાના વિસ્તારો છે તેને પણ સાવચેત રહેવાની સૂચના અપાઈ છે વધુ વિગતો મેળવીએ સંવાદદાતા જલ્પેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે જલ્પેશ શેઢી નદીમાં સતત પાણીની આવક વધી છે તેને લઈને શું સાવચેતીના પગલાં વરસાદ ખેડા જિલ્લામાં પણ જેને લઈ જે શેરડી નદી છે તેના જળસ્તર વધ્યા એટલે કે કહી શકાય કે શેરડી નદી છે તે બે કાંઠે વહી રહી છે હાલ જે પચાસ પોઈન્ટ પાંચ ફૂટ જેટલું જે લેવલ છે તે શેરડી નદીનું વધ્યું છે અને

બાબત છે કે હાલ તો વરસાદે વિરામ લીધો છે પરંતુ જે વરસાદ છે તે વરસાદ હજુ પણ કારા ડિબાંગ વાદળો જે છે અને વધુ વરસાદની આગાહી પણ છે આગાહીના ભાગરૂપે જે વહીવટી તંત્ર છે તેના દ્વારા સાવચેતીના પગલા રૂપે જે સેજો છે તે ન છોડવા માટે તલાટીઓને પણ હુકમ કરવામાં આવે છે સાથે સાથે ટીમ પણ તૈયાર કરવામાં આવી છે કારણ કે વરસાદ અને જો જળસ્તર વધે તો જે જે નીચાણવાળા ગામડાઓ છે તેમને સ્થળાંતર પણ કરવું પડે તેવી પરિસ્થિતિ હાલ સર્જાયેલી છે એટલે કહી શકાય કે હાલ ધીમી ધારે જે વરસાદ વરસી રહ્યો છે પરંતુ જો હજુ પણ વરસાદ વરસે તો ચોક્કસથી થી શેડી નદીમાં પૂરની પરિસ્થિતિ સર્જાય શક્યતાઓ સેવાઈ રહી છે જી જલ્પેશ આભાર આ માહિતી માટે